વાપીમાં કોંગ્રેસે શહેરના રેલવે ઓવરબ્રિજની અધૂરી કામગીરીને લઈને વિરોધ પ્રદર્શન યોજ્યું. વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા રેલવે ઓવરબ્રિજનું કામ છેલ્લા ત્રણ વર્ષથી અટકી પડ્યું છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકરોએ પીડબ્લ્યુડી ઓફિસ સામે ચાર રસ્તા પર પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું હતું અને વહેલી તકે બ્રિજનું કામ પૂરું કરવાની માંગ કરી હતી. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો આ કામ ઝડપથી શરૂ કરવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે.
આ બિલિંગ માટે ગડર ચડાવ્યા, જેથી કરીને અમુક એમાં સ્લેબ હોય કે તમારા પિલર બનતા હોય તો આટલા પર્સન્ટ પૈસા નીકળે, ઉપર ગડર મૂકો તો આટલા પર્સન્ટ નીકળે, એની ઉપર સ્લેબ નાખો તો આટલા પર્સન્ટ નીકળે. બાકી તો તમે જોઈ શકો કે હજુ આપણે કોપરલી રોડ તરફનો જે ફાટો છે એમાં બિલકુલ કામગીરી થઈ નથી, કે અહીંયાથી આગળ જવાના રોડ પર બી કોઈ કામગીરી કરવામાં નથી આવી. એ જ પ્રમાણે ચલામાં જે આપણું સર્કલ છે, ગોલ્ડ કોઈન સર્કલની આગળ પણ કોઈ કામગીરી કરવામાં આવી નથી.
વાપીની જનતા એટલી બધી હેરાન પરેશાન છે, કારણ કે તમારે સ્કૂલનું ભણતર મતલબ એજ્યુકેશન બગડી રહ્યું છે, કોઈનો વેપાર ધંધા બગડી રહ્યા છે, નોકરિયાતની નોકરી બગડી રહી છે અને આ જે આવવા જવા માટે ઈસ્ટ ને વેસ્ટમાં મતલબ એટલા પરેશાન કે લોકોએ આ બાજુમાં ઘર લેવું પડે, રૂમ લેવું પડે ભાડુતરી, એવી પરિસ્થિતિ થઈ ગઈ. પણ આ સરકારમાં મતલબમાં અધિકારીઓ જાડી ચામડીના અધિકારીઓને કંઈ પડલી નથી અને મતલબમાં એ લોકોને ખાલી પ્રજાને હેરાન કરવા સિવાય બીજું કંઈ આવડતું જ નથી.